Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં એક નરાધમ મૌલાનાની કરતૂત સામે આવી છે. આ મૌલાના મહિલાઓના સ્નાન કરતા વીડિયો ઉતારતો, આ હકીકત સામે આવી છે. એક મહિલા કે જેમને આ અંગેની શંકા જતા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવામાં આવ્યા અને સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા આ સમગ્ર ભાંડો ફૂટ્યો. મૌલાના દ્વારા મહિલાઓના સ્નાન કરતી વેળાના વીડિયો ફોનમાં ઉતારવામાં આવતા, જે અંતર્ગત મામલો સયાજીગંજ પોલીસ મથક સુધી પહોંચ્યો. સયાજીગંજ પોલીસે આ નરાધમ મૌલાનાની ધરપકડ કરી છે. હારૂન પઠાણ નામનો આઈસમ, જેની હાલ સયાજીગંજ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદની કલ્યાણનગર વુડાના મકાનની આ એક ઘટના છે. એક પુખ્ત વયની મહિલા ચાર એપ્રિલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલી કે ભાઈ પોતે પોતાનો અંગત પળનો વીડિયો બાથરૂમના બારીમાંથી એક વ્યક્તિએ ઉતારેલો, જેના અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા સિત્યોતેર મુજબનો ગુનો મહિલાની ફરિયાદ આધારે રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી પોલીસે ગુનાવાળી જગ્યાનું પંચનામું તેમજ અન્ય પુરાવા એકત્રિત કર્યા હતા. પુરાવા આધારે આ કામનો સંડોવાયેલ આરોપી હારૂન હાફિઝ અલી પઠાણ, કે જે વીસ વર્ષનો છે, એની પોલીસે ધરપકડ કરી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે. આ આરોપીએ પોતે ફેબ્રિકેશનના ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ અન્ય મૌલાના સાથે ધાર્મિક જ્ઞાન મેળવવાનું પણ એની કાર્યવાહી ચાલુ છે. અને એ જે મોબાઈલમાં પોતાના મોબાઈલમાં આ મહિલાનો વીડિયો એણે ઉતાર્યો હતો એ મોબાઈલ પોલીસે કબજે કરેલ છે અને એફએસએલ મોકલી અને વધુ પુરાવા એકત્રિત કરી તપાસ ચાલુ છે. સ્થળની નજીકમાંથી પોલીસને એક વીડિયો મળી આવ્યો હતો કે જેમાં આ ગુનાહિત કૃત્ય આ આરોપી કરતો હોવાનું જણાય છે.
આગળ આ મામલામાં શું કાર્યવાહી?
આ એફએસએલમાં આ કબજે કરેલો વીડિયો તેમજ આરોપીનો પોતાનો મોબાઈલ જેમાંથી આ ગુનાહિત કૃત્ય એણે કરેલું એ બંને એફએસએલ ખાતે મોકલી અને વધુ પુરાવા એકત્રિત કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આ આરોપી શું કરે છે? ધર્મનું જ્ઞાન આપે છે, શું કરે છે?
આરોપી પોતે એના ભાઈ ફેબ્રિકેશનના ધંધા સાથે સંકળાયેલો છે, સાથોસાથ પોતે એ આ મૌલાનાનું જે ધાર્મિક એમનું જ્ઞાન હોય છે એ મેળવવાનું પણ એ કાર્યવાહી કરી છે.